જય માતાજી મિત્રો, તો આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે કે PM કિસાનના એકવીસમા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે અને આ વખત બે હજારની જગ્યાએ ચાર હજાર મળવાના છે મિત્રો. તો કોને ચાર હજાર મળશે અને કોને બે હજાર મળશે તે જરૂરથી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને આડકતરા ખેડૂતોને વાર્ષિક છ હજારની સહાય આપવામાં આવી છે, જે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક ચાર મહિને બે હજાર આપવામાં આવે છે. જે યોજના હેઠળ બે હજાર ઓગણીસમાં શરૂઆત થઈ હતી અને અત્યાર સુધી વીસ હપ્તા જારી થયા છે અને વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસમાં જારી થયો હતો, જેમાં નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને વીસ વીસ હજાર પાંચસો કરોડની સહાય મળી હતી. તો મિત્રો, આની અંદર એમ કહેવા માગે છે કે બે હજાર ઓગણીસમાં આ PM કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત થઈ હતી, ત્યારથી લઈને આજ સુધી વીસ હપ્તા પડી ગયા છે અને એકવીસમા હપ્તાની જાહેર તારીખ જાહેર થવાની છે. તો મિત્રો, એકવીસમો હપ્તો ક્યારે પડવાનો છે અને એકવીસમા હપ્તાની ક્યારે તારીખ કઈ છે તે આની અંદર જોઈશું. હજુ સુધી કેન્દ્ર સરકારે ચોક્કસ તારીખ જાહેર કરી નથી. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર P M Kisan dot government dot in પર કોઈપણ અપડેટ આવી નથી. અપેક્ષિત તારીખ વિવિધ વિશ્વસનીય સ્ત્રોતો અનુસાર હપ્તો સામાન્ય રીતે ચાર મહિનાના અંતરે આવે છે, તેથી એકવીસમો હપ્તો ઓક્ટોબર બે હજાર પચીસમાં જમા થવાની આશા છે. કેટલાક લોકો અંદાજો અંદાજો લગાવે છે કે નવેમ્બર બે હજાર પચીસમાં આવી જશે. તો મિત્રો, આની અંદર એમ કહેવા માગે છે કે અમુક લોકો અંદાજો લગાવે છે કે નવેમ્બરમાં આવશે અને અમુક લોકો કહે છે કે ઓક્ટોબરમાં આવશે. તો મિત્રો, ખરેખર તો હપ્તો નવેમ્બર મહિનામાં આવવો જોઈએ, પણ આપણે દિવાળી નિમિત્તે આ વખત હપ્તો આગળની તારીખમાં કરવામાં આવે છે, એટલે ઓક્ટોબર મહિનામાં આવવાની શક્યતા વધારે છે. દિવાળી બે હજાર પચીસ પહેલાં રિલીઝ થવાની સંભાવના છે. ખાસ કરીને બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે ચૂંટણી કોડ ઓફ કન્ડક્ટથી પહેલાં રિલીઝ થવાની તૈયારી ચાલી રહી છે. પૂર આક્રાંત વિસ્તારોમાં પ્રાથમિકતા મળી શકે. અન્ય અંદાજો વિલંબ થાય તો નવેમ્બર અથવા ડિસેમ્બર વચ્ચે, પરંતુ મોટા ભાગના અંદાજો ઓક્ટોબર પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો મિત્રો, આની અંદર એમ કહે છે કે બિહારમાં વિધાન વિધાનસભાની ચૂંટણીના કારણે વહેલી તારીખ થઈ શકે છે, પર પરંતુ ડિસેમ્બર કે નવેમ્બર મહિનામાં પણ આવી શકે છે અથવા ઓક્ટોબર મહિનામાં પણ આવી શકે છે. ઓક્ટોબર મહિનામાં વધારે ધ્યાન કેન્દ્રિત થાય છે બધાનું, તો ઓક્ટોબર મહિનામાં આવવાની શક્યતા વધારે છે. આ વખતે ઓક્ટોબર મહિનામાં એકવીસમો હપ્તો આવવાની શક્યતાઓ વધારે છે, કેમ કે બિહારમાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે અને આગળ દિવાળી આવી રહી છે, તો દિવાળીના નિમિત્તે કાં તો ઓક્ટોબર મહિનામાં એકવીસમો હપ્તો પડી શકે છે. તો મિત્રો, જે પણ ખેડૂતના ખાતામાં બે હજારનો હપ્તો પડવાનો હોય તે અંગેની અહીંયા મહત્ત્વની નોંધ આપેલી છે.
તો મિત્રો, જે પણ ખેડૂતે ઈ કેવાયસી કરાવી ના હોય તો તે ઈ કેવાયસી કરાવી લે અને આધાર કાર્ડને બેંક સાથે લિંક ના કરી હોય તો આધાર કાર્ડને પણ લિંક કરાવી દે અને જમીનના કોઈ પણ રેકોર્ડ અપડેટ કરવાના બાકી હોય તો તેને પણ અપડેટ કરાવી દે. આની અંદરથી કોઈ પણ વસ્તુ બાકી હશે તો તમારા ખાતામાં બે હજારનો હપ્તો નહીં પડે. મિત્રો, અત્યાર સુધી નવ પોઈન્ટ સાત કરોડ લોકોને આ આ સહાયનો લાભ મળે છે. તો મિત્રો, આપણને પણ આ PM કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે એની કાળજી રાખીને આ બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ કરાવી દેવા અગત્યના છે. તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને જોવું હોય કે તેમનું લિસ્ટમાં નામ આવ્યું છે કે નથી આવ્યું, તો મિત્રો, તમે પહેલાં ગૂગલમાં જઈને P M Kisan dot government dot in પર જાઓ, ત્યારે પહેલી વેબસાઇટ પીએમ કિસાનવાળી આવશે, એના પર ક્લિક કરો. ત્યાર પછી બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરો. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર અંદર લિંક કરવાનો આવશે, ત્યારે મોબાઈલ નંબર નાખશો ત્યારે તમારે કેપ્ચા અને ઓટીપી આપવાનો આવશે, તે આપશો ત્યાર પછી તમારું લિસ્ટમાં નામ છે કે નથી તે જોવા મળશે તમને. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી પીએમ કિસાનના એકવીસમા હપ્તાની. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીએ આગળના નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.